હલો.
હા.
અરે, આપણે પેલું ચૂર્ણ મંગાવવાનું પેટ સાફ માટેનું જ હતું ને, વચ્ચે મંગાવડાવ્યું હતું.
હા હા.
એટલે જીવણપુરા એક જગ્યાએ તમે મંગાવડાવ્યું હતું, ત્યાં ગાડી મેં ચાખ્યું હતું તો સારું લાગ્યું હતું, પેટમાં થોડી રાહત થઈ હતી એનાથી.
હા.
હા, તો એ કેટલાનું? 400 રૂપિયાનું કંઈક હતું ને?
હા, 400 રૂપિયાનું.
400 રૂપિયાનું. અને બીજું એક પેલું હરસ મસાવાળું હતું, એ કયું છે? હરસ મસાનું?
એ એનું ચૂર્ણ જ આવે, 600 રૂપિયાનું આવે.
અચ્છા, એ 600. એમાં મસા મટી જાય ખરા એના મસા થયેલા?
હા.
અચ્છા, એ કેટલો ટાઈમ લેવું પડે?
એ તમારે 2-3 મહિનાની ગણતરી હાલવાનું રે અને 3 મહિના સુધી તમારે મરચા, પછી રીંગણા એ ખાવાનું બંધ કરવું પડે અને ભીંડો, આ ત્રણ વસ્તુ.
હમ. ત્રણ વસ્તુ બંધ કરવું પડે.
હા.
તો સારું, એડ્રેસ તમને મોકલી આપું ને પેમેન્ટ કરી આપું, બંને વસ્તુ મોકલી આપજો ને પેલું.
હા, તે વાંધો નહીં.
પેલું 400 રૂપિયાનું કેટલા ગ્રામ આવશે પેલું એ?
એ 200 ગ્રામ આવશે. એમાં કેટલું વજન ઘટ્યું તમારે?
કોનું?
એ આ બસ 400 વાળું લીધું તું.
હા.
એમાં વેઇટ લોસ થયો કે ગેસ એસિડિટી ને એવું વહી ગયું, શું થયું?
એમાં એવું છે ને કે એ હું જીવણપુરા હતો, જીવણપુરા મારી સાસરી થાય, મારા સસરાએ ઓનલાઈન જોઈને મેં જ તમને પેમેન્ટ કરી આપ્યું હતું કે હું ત્યાં બેઠો હતો, એમને મંગાવડાવ્યું હતું.
હા હા.
હું 2 દિવસ ત્યાં ગયો, 2-3 દિવસ, એટલે મેં જોયું કે એનાથી જે અંદર પેટ હવા સવા સવારમાં સારું હલકું થઈ જાય છે અને એમને ઘણી રાહત થઈ થોડો ટાઈમમાં, કે સારું લાગે છે આમ પેટમાં ખુલાસીને ઝાડા થાય છે, એસિડિટી થતી નહીં વધારે, કોઈ જાતની તકલીફો થતી નહીં એનાથી.
હા હા. હા. બરોબર બરોબર.
એટલે વેટ લોસ તો જો એમને જ ચાલુ કર્યું છે, એટલે એ તો હજુ થોડો ટાઈમ જાય પછી ખબર પડશે.
હા, એ તો મહિનો દી લે પછી જ ખ્યાલ આવશે.
હા, એટલે મહિના પછી જ ખ્યાલ આવશે, પણ શું એક પીધા પછી મેં 2-3 દિવસ મને ઘણી રાહત લાગી એનાથી.
બરોબર બરોબર.
એટલે મેં પછી એમ નંબર લીધો, મેં લાવ હું ઓફિસે પહોંચીને ફોન કરીને પછી મંગાવડાવી દઈશ.
કાંઈ વાંધો નહીં, આ નંબરમાં એડ્રેસ નાખી દો ને આ જ નંબરમાં પેમેન્ટ કરી સ્ક્રીનશોટ મોકલી દો એટલે મોકલાવી દઉં, બરોબર છે?
ઓકે, બંને વસ્તુ મોકલાવજો. પેલું તો મારા માટે નહીં, બીજા માટે જોઈએ છે હરસ મસાવાળું તો.
હા. પાકું પાકું પાકું.
મારે તો ખાલી આ પેટ માટેનું જોઈએ છે.
ચોક્કસ ચોક્કસ.
બરોબર, એટલે 600 અને 400, 1000 રૂપિયા પેમેન્ટ નાખું છું ને એડ્રેસ ને એવું મોકલી આપું.
ઓ
મને QR code મોકલશો? ડાયરેક્ટ સ્કેન કરી નાખું.
હા, મોકલી દીધો QR code તમારા.
મોકલી એ સારું, વાંધો નહીં, કરી દો.
હા.
હા હા.
ઓકે, સીતારામ.
હા.